શું કહું હે? પણ હું કોઈની કઠણાઈ નહીં કરતી, મને કઠણાઈથી ધૂણતા નહીં આવડતું. મારા હોમે કઠણાઈ કરે અને છોડું ના, મારું નોમ મેલડી છે. હું ખમારી છું અન બેઠી એ નોમ રાખું છું.
બાપો મેલડી બાપ.
શું કહું? મારી નાથને સભાના મેમનો એ વમે ગોમના પરમારો કોટડાના ગુચેલીઓ સુરા ભુવા લીલા ભુવા રિયાના પાવડિયા ભા ભુવા ભળજો. એ આ બધું ભાવથી ભેળું થયું છે. રાત દાડો દોડીને મજૂરી કરી છે તો ભેળું થયું છે. એ નકર ખાટલામાં હુઈ રહ્યો તો આવા સંદડિયા મોડવા બંધાઈની ઢોલી હજાવજે મેલડી. એ ભાઈ, ખમા કીધે ખમા થઈ જતી હોય તો ઘેર ઘેર ખમા દો, ઘેર ઘેર ઓટિયો ના હોત. શું કહું? એના માટે પગના તળિયે ગહવા પડે તો ખમા થાય. સુરા ભુવા, શું કહું?
ખમા.
મારી તો ખબર હશે, એક દાડાના સમય હતો, કેટલા ભુવા હતા,
માં ખબર છે.
બધી માતાને લોક મારી પંદર હજારનો વ્યવહાર કરીને આતી રીધી. એરી જ માતા છું, કઠણાઈ નહીં કરતો.
મારી તું તો એકસો ને એકાવન ના લોકની ચાવી મારી.
અને બીજા કઠણાઈ કરે તો મને છોડતા નહીં આવડતું, પણ હું પાવર નહીં કરતો, કોઈનો અવસર બગાડો. પણ હારું થાય, મજા થાય. ઓના મોઢવે ચોફેર ફૂલ ફરચી રહ્યો છે, ડમરો મેચી રહ્યો છે. એ મારી બાઘડીઓ, હું બાઘડીઓની માતા છું, હું ભાવની ભૂખી છું. આ પૈસા મન વાલા નહીં, પૈસા તો તમને માણસો નો વાલા છે. એ મને તો આયેલા માણસો ને ખવડાવશો પીવરાવશો એ દુઃખ છે, બીજું નહીં ઉગે.
ખમા ખમા, મારું માવતર જેવું બોલે.
હું કઉ છું કે ખવરાયેલું ઉગશે, પણ આ કાળા માથાના મોનવી તો એકલા પૈસા ના પૂછ્યા છે. એટલે કે પૈસા તો હોય રહી જા, કોઈ હંગાત આવ્યું નહીં, આવશે નહીં. આવો મારી છે મોણાના મેલડીના ભગવાન કે છે. એ હું કલ્પેશ ભુવાના બત્રીસ નું દેરું છું, સભાવાળું. એ રાવણો શું કહું છું ભાઈ, પણ શુરા ભુવા મુ હોય ધૂણવા આઈ છું, શેમણા મિલીની એવી તને ખબર શું પડે? એ હું દારૂડિયા મલકનું દેરું છું, ડિહાવળની માતા. સુરા ભુવા કોઈ તારી આબરૂ લીધી હોય તો ત્રણ મહિનામાં પહેરાઈને ઘેર ના વળો તો એ મારું મેલડી શિકોતરનું ધૂણ્યું જા. સભાના મહેમાનો, આ વસ્તી પૈસાની ભૂસી છે, ચમકે રોમન બુદ્ધિ હતી. એ સીતાનું હરણ થયું તે દાડ આની આ પ્રજાતિ, પણ રોમ ચમ ઓદરો લઈ જા. ખબર છે કે ઓ હમે હોનાની લંકા છે, સીતાને નહીં લઈને આવ, એ હોનું હોનું લઈને આવશે બાવો. સભાના મહેમાનો, નાતના મહેમાનો, પર નાતના મહેમાનો, આટોણે હું પોણસો પાટણ વાળે હું શેમણે ગાયોના વાડાની અન હું મેઘા ભઢારની રોમા ભુવાના બત્રીસીના બોલની હું એક રવારીની ચેહરભાઈ માતાવાળી છું. એ ઢોલી વગાડનું નગર કગરનું માતા.